આપણો પર્યાવરણનો પાઠ મસાલેદાર કોયડા, એની અંદર જુદા જુદા મસાલા વિશે ભણવાનું આવ્યું હતું ને? તો હવે આપણે આજે મસાલાને ઓળખવાના છે, પછી એને સૂંઘીને ચેક કરવાનું કે તમે કેટલા ઓળખી શકો છો મસાલાને, બરાબર? તો પહેલાં તો આપણે એ જોવાનું કે આ મસાલા રસોઈમાં આપણે શું કામ વાપરી, શેના માટે આપણે મસાલાનો ઉપયોગ કરી રસોઈમાં? હાલો પ્રિયાંશભાઈ.
સ્વાદ આવે એટલે અને સુગંધ આવે એટલે.
હા, એક તો સ્વાદ આપે અને સુગંધ આપે, એટલે મસાલા એના માટે આપણે વાપરતા હોય. તો જુદા જુદા મસાલા આજે આપણે ઓળખીએ. ચલો, લાઈનમાં લેતા જવાના. પહેલો મસાલો કયો છે?
હળદર, રાઈ, જીરું, ચટણી, મીઠું, તમાલપત્ર, લસણ, મરી, તલ, તજ, જાયફળ, મરચું, મીઠો લીમડો, લવિંગ.
શું છે આ?
લવિંગ, હિંગ, ટમેટું, મગફળી.
મગફળીના દાણા.
લીંબુ, વરિયાળી, આમલી, આદુ, બાદિયા, એલચી, ધાણા, ધાણા, ડુંગળી.
સરસ. આટલા મસાલા આપણે રસોઈમાં વાપરીએ અને આ શેના માટે વાપરીએ? સ્વાદ અને હવે પરીક્ષામાં બધા એના નામ લખતા આવડી જાહે? આમાંથી આપણે 15 તો આવડવા જ જોઈએ ફરજિયાત. આવડી જાય ને?